મંત્રી જગદીશ વિશ્વકર્મા દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ ગઈ. આ પત્રકાર પરિષદમાં Gujarat રાજ્યના નાયબ દંડક રમણભાઈ સોલંકી, Anand ભાજપ પ્રમુખ રાજેશ પટેલ અને પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ, ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદ પરમારની ઉપસ્થિતિમાં આ પત્રકાર પરિષદ યોજાઈ. જિલ્લાના પત્રકારો સાથે આત્મીય સંવાદ સાધીને કેન્દ્રીય બજેટ વિશેના અભિપ્રાયો મેળવ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સરકારનું આ અગિયારમું બજેટ અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનનું આ સાતમું બજેટ રજૂ થયું છે. કેન્દ્ર સરકારના બજેટમાં અડતાલીસ પોઈન્ટ એકવીસ લાખ કરોડનું ખૂબ જંગી બજેટ મૂકવામાં આવ્યું છે, ત્યારે Gujarat ના ફાળે લગભગ તેતાલીસ હજાર કરોડ કરતાં પણ વધારે રૂપિયા Gujarat સરકારના ફાળે ગયા છે. આનંદ થાય છે કે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીનું આ બજેટ અલગ અલગ લગભગ નવ સેગમેન્ટમાં ફાળવવામાં આવ્યું છે, જે કૃષિ ઉત્પાદકતા હોય, રોજગાર અને કૌશલ્ય તાલીમ હોય, સર્વસમાવેશ માનવ સંસાધન વિકાસ હોય, નિર્માણ સેવાઓ હોય, શહેરી વિકાસ હોય, ઉર્જા સુરક્ષા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે ઇનોવેશન એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટ અને નેક્સ્ટ જનરેશન રિફોર્મ, આવી અલગ અલગ નવ સેગમેન્ટમાં આખું બજેટ ફાળવવામાં આવ્યું છે. લગભગ અગિયાર પોઈન્ટ અગિયાર લાખ કરોડ રૂપિયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રે જ્યારે ફાળવવામાં આવે છે, ત્યારે કોઈ પણ કન્ટ્રીની અંદર, કોઈ પણ સ્ટેટની અંદર જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે, એ કહી આપે છે કે દેશનો ગ્રોથ કઈ દિશામાં જઈ રહ્યો છે. અને જે જગ્યાએ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ થાય, રોજગારીની તકો વધતી હોય છે, ડેવલપમેન્ટની તકો વધતી હોય છે અને આગામી દિવસોમાં દેશનો વિકાસ થયો. જે દિવસે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ પહેલી વખત વડાપ્રધાન બન્યા ત્યારે આખું ભારત દસમા અને અગિયારમા ક્રમે હતો, આજે પાંચમા ક્રમે છે અને ફ્રેજાઇલ ફાઇવની દિશામાં ભારતનો આજે આગામી દિવસોમાં વિશ્વ કોઈ રહ્યું છે. આવનારા દિવસોમાં ભારત ત્રીજા ઇકોનોમીની દ્રષ્ટિએ ત્રીજા ક્રમે હશે. ગરીબની વાત હોય, ખેડૂતની વાત હોય, યુવાનની વાત હોય, મહિલાની વાત હોય, એ દરેકે દરેક બાબતે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સરકારનું, ભારતીય જનતા પાર્ટીનું એનડીએ સરકારનું આ બજેટ એ સર્વસમાવેશ બજેટ તરીકે આગળ આવ્યું છે.
ખેડા જિલ્લાના નડિયાદમાં ભારે વરસાદે તંત્ર